મારું નામ લક્ષિકા વ્યાસ છે. શ્રી સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટીએ ઓગણીસમો યુવા મહોત્સવ આયોજિત કરવામાં આવ્યો હતો. તેમાં બ્રહ્મર્ષિ સંસ્કૃત મહાવિદ્યાલયે પણ પાર્ટિસિપેટ કર્યો હતો. તેમાંથી પાંત્રીસ વિદ્યાર્થીઓએ અમે અહીંયાથી અમે ગયા હતા, ત્યાં સત્તર સત્તર મેડલ પ્રાપ્ત કરેલ છે, જેમાંથી એક ગોલ્ડ છે, અગિયાર સિલ્વર છે અને પાંચ બ્રોન્ઝ આવ્યા છે. ડાયાભાઈ શાસ્ત્રીના આશીર્વાદથી અમે દર વખતે દ્વિતીય ક્રમાંક પ્રાપ્ત કરીએ છીએ અને રાજ્ય સ્તરીયમાં પણ અમારું દર વખતે દ્વિતીય સ્થાન આવે છે.
જય મહારાજ. મેનેજિંગ ટ્રસ્ટી બ્રહ્મર્ષિ સંસ્કાર ધામ દેવેન્દ્રભાઈ દવે. તાજેતરમાં અ, સોમનાથ સંસ્કૃત વિશ્વવિદ્યાલય દ્વારા ઓગણીસમો યુવક મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું, જેની અંદર ગુજરાતની તમામ પાઠશાળાઓએ ભાગ લીધો. એમાં બ્રહ્મર્ષિ સંસ્કૃત મહાવિદ્યાલયના છાત્રો અને છાત્રાઓએ પણ ભાગ લીધો. એની અંદર ગુજરાતમાં દ્વિતીય ક્રમ લાવી અને છાત્રાઓ સતત ત્રીજા વર્ષે એ, દ્વિતીય ક્રમ લાવી ટ્રોફી અને બ્રહ્મર્ષિ સંસ્કૃત મહાવિદ્યાલય સત્તર મેડલ અ, વિજેતા થઈ અને બ્રહ્મર્ષિને ખૂબ ગૌરવ અપાવ્યું છે.
નમસ્કાર, ડૉક્ટર અમૃતલાલ ભોગાયતા, પ્રધાન આચાર્ય, બ્રહ્મર્ષિ સંસ્કૃત મહાવિદ્યાલય. આજે ખૂબ આનંદનો દિવસ છે કે શ્રી સોમનાથ સંસ્કૃત વિશ્વવિદ્યાલય દ્વારા યુવા મહોત્સવનું દર વર્ષે આયોજન થાય છે અને એમાં સતત ત્રીજા વર્ષે દીકરીઓએ અ, ટ્રોફી દ્વિતીય સ્થાનની જીતી છે. સાથે સાથે સત્તર મેડલ્સ બાળકો પ્રાપ્ત કરીને આવ્યા છે, જેમાં એક સુવર્ણ પદક, અ, અગિયાર રજત પદક અને પાંચ કાંસ્ય પદકનો સમાવેશ થાય છે. પદ્મશ્રી ડાયાભાઈ શાસ્ત્રીજીના આ તપોબલનું જ ફળ છે.